Welcome to Maru Rasodu. ઉનાળાની સિઝનમાં એક વરસ માટે આપણે મસાલા સ્ટોર કરતા હોઈએ છીએ. તો આજે મેં ધાણા જીરું ઘરે બનાવ્યું છે. તો ધાણા જીરું બનાવવા માટે ધાણાની પસંદગી આછા લીલા કલરના હોય એ લેવા. તો મેં 1 કિલો ધાણા લીધા છે. એને મેં તડકે 2 દિવસ સૂકવ્યા હતા અને એની જે પાછળની ડાળખી આવે એને મસળીને ચાળીને સાફ કરીને લઈ લીધા છે. એવી રીતે જીરુંને પણ મેં તડકે સૂકવીને સાફ કરીને લઈ લીધું છે. 1 કિલો ધાણા છે, એની સામે 300 ગ્રામ જીરું છે, 50 ગ્રામ લવિંગ, 50 ગ્રામ મરી અને 50 ગ્રામ તજ અને તમાલપત્ર લીધા છે. જાડી તળિયાવાળી કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. એમાં આપણે ધાણાને શેકી લેવાના છે. આ રીતથી 2 વાર આવી રીતે હું શેકીને લઈ લઈશ, જેથી સારી રીતથી ધાણા શેકાય. અને આવી રીતે તેલથી શેકવાથી ધાણા જીરુંને મોવાની પણ જરૂર નથી પડતી. તો આવી રીતે 5થી 6 મિનિટ સુધી શેકીને લઈ લેવાના છે. તો આ રીતથી શેકી લેશું અને બધી બધી બાજુથી ધાણાને મિક્સ કરી દઈશું, જેથી તેલ બધા જ બાજુ કોટ થાય અને સારી રીતથી શેકાઈ જાય. તો આવી રીતે ધાણા શેકાઈ ગયા છે. હવે એને એક પરાતમાં કાઢી દઈશું. ત્યારબાદ એ જ કઢાઈમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ મૂકીને જીરાને પણ શેકી લઈશું. થોડીક શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી આપણે જીરુંને શેકી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ રીતે જીરુંને પણ શેકીને લઈ લેવાનું છે. જીરું પણ શેકાઈ ગયું છે. હવે આપણે જે ધાણા પરાતમાં લીધા હતા એમાં જ આપણે જીરુંને પણ મિક્સ કરી દઈશું. ધાણાની સાથે જીરુંને મિક્સ કરશું. હવે એ જ કઢાઈમાં આપણે જે ખડા મસાલા લીધા છે એ ઉમેરીને એને પણ થોડાક શેકી લઈશું, જેથી અંદરનું જે મોઇશ્ચર હોય એ ઉડી જાય. આના સિવાય બી તમે જો બીજા ખડા મસાલા ઉમેરવા માગતા હો તો તમે ઉમેરી શકો છો. તજ, લવિંગ ને મરી એને આ રીતથી પહેલાં થોડુંક શેકી લઈશું 2થી 3 મિનિટ. અને આ જે તજના ટુકડા છે એને એકદમ ટુકડા કરીને મિક્સરમાં પછી આપણે પીસવાના છે. થોડું ગરમ થાય એટલે સારી રીતે એના ટુકડા થઈ જશે. હવે મેં ગેસ બંધ કર્યો છે અને જે તમાલપત્ર છે એ પણ આમાં ઉમેરીને થોડાક ગરમ કરી લઈશું. આ રીતથી આપણે ગરમ કરી લઈશું અને આવી રીતે પરાતમાં બધું મિક્સ કરી દઈશું, જેથી બધું જ મિક્સ થઈ જાય. ધાણા જીરું અને ખડા મસાલા સારી રીતથી મિક્સ થઈ જાય. એને એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું, પછી આપણે મિક્સરમાં પીસીશું. આ રીતથી ઠંડુ થઈ ગયું છે, બરાબર પહેલાં મિક્સ કરી દઈશું અને જે તમાલપત્ર છે એને આવું થોડુંક આપણે તોડીને લઈ લઈશું, જેથી મિક્સરમાં આસાનીથી પીસાઈ જાય. હવે આપણે મિક્સર જારમાં લઈ લઈશું પીસવા માટે અને એકદમ બારીક પીસી લઈશું. તો આ રીતથી મેં પીસી લીધું છે એકદમ બારીક. આ રીતથી પીસવાનું છે. હવે એને ચાળવાનું છે, તો એક ચાળણી લઈશું, એકદમ ઝીણી ચાળણી લઈશું, એનાથી ચાળી લઈશું. આ રીતથી મેં ચાળીને લઈ લીધું છે. બાકીનું ધાણા જીરું પણ હું પીસી લઈશ અને જે પાછળનું આ જે નીકળે એ ફરીથી મિક્સર જારમાં લઈને આપણે ચાળીને લઈ લઈશું. તો આ રીતથી મેં ધાણા જીરું ચાળીને લઈ લીધું છે. એકદમ ઠંડુ થાય પછી એને બરણીમાં ભરવાનું. તમે આ ધાણા જીરું 1થી 1.5 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. થોડી બી જીવાત નથી પડતી અને એકદમ સરસ ધાણા જીરું બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતથી બનાવજો.